જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી ભક્તો. અને યુટ્યુબની મારી આ સત્સંગ ભજનની ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મારી આ ચેનલમાં તમને દરરોજ નવા નવા ધાર્મિક વિડીયો જોવા મળશે અને એ જોવા માટે તમે ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી અને બીજા ભક્તો સુધી પહોંચે તે માટે વિડીયોને શેર કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની તમને જાણ થઈ જાય. ધન્યવાદ ભક્તો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માગસર માસ, અગહન માસ કે ધનુર્માસના પૂર્ણિમા વિશે અને આ પૂર્ણિમા ભગવાન દત્તની જન્મ જયંતિ છે, તેથી ભગવાન દત્તની પૂજા વિધિ, વાર્તા અને મહત્ત્વ પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વખત આ ચેનલ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધન્યવાદ ભક્તો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુવે નમઃ. બોલો ભગવાન ગુરુ દત્તાત્રેયની જય. મિત્રો, પૂર્ણિમા એટલે ચંદ્રનું પૂર્ણ હોવું. પૂર્ણિમા એ ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે અને આ માગસર માસ ભગવાન કૃષ્ણને સમર્પિત છે. માગસર માસને ધનુર્માસ પણ કહેવામાં આવે છે. આ પૂર્ણિમા મૃગશીર્ષ નક્ષત્રથી યુક્ત છે અને આ પૂર્ણિમા ખાસ એટલા માટે છે કે આજે ત્રણેય દેવનું સ્વરૂપ એવા ભગવાન દત્તાત્રેયની જન્મજયંતિ છે. આમ તો દરેક માસની પૂર્ણિમા કંઈ ને કંઈ ખાસ હોય છે, તો આ પૂર્ણિમા ભગવાન દત્તને સમર્પિત છે. મિત્રો, પૂર્ણિમાના દિવસે કરેલું કોઈ પણ શુભ કાર્ય શુભ ફળ જ આપે છે અને આ પૂર્ણિમાના દિવસે ભાવિક ભક્તો ભગવાન દત્તાત્રેયનું વ્રત કરે છે, પૂજા કરે છે, ભજન કીર્તન કરે છે. આ વ્રત સૌભાગ્ય માટે, પુત્ર પ્રાપ્તિ માટે પણ જાણીતું છે. તેથી બહેનો પણ આ વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરે છે. સૌ પ્રથમ આપણે પૂનમની તિથિ ક્યારે છે તે જોઈએ. માગસર માસની પૂર્ણિમાની તિથિ આરંભ 14 ડિસેમ્બર અને સાંજે 5 વાગ્યે અને તિથિની પૂર્ણાહુતિ 15 ડિસેમ્બર 2024 અને બપોરે લગભગ 2.5 મિનિટે થાય છે. પૂર્ણિમાની તિથિ રાત્રિની તિથિ કહેવાય છે, જ્યારે ચંદ્રમા સોળે કળાએ ખીલેલા હોય. તેથી આ તિથિ 14 તારીખે હશે અને 15 ડિસેમ્બરે સ્નાન, દાન, જપ બંને દિવસે તમે કરી શકો અને આ બંને પૂનમમાંથી કોઈ પણ એક દિવસે સત્યનારાયણની કથા પણ કરી શકો છો. પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મંદિરની સાફ સફાઈ કરવી અને ઈષ્ટદેવ તથા ભગવાન દત્તનું પૂજન કરવું અને મંત્ર જપ કરવા. સાંજે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રને અર્ઘ આપવો જોઈએ અને આ વ્રત તમે ફળાહાર કે એકટાણું જમીને પણ કરી શકો છો.
ત્યારબાદ તમે સાંજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ગીતાજીનો પાઠ, સત્યનારાયણની કથા કે દત્ત બાવની પણ વાંચી શકો અને કોઈ પણ ભજન કીર્તન તમે કરી શકો છો. હવે આપણે દત્ત ભગવાન વિશે જાણીએ. દિગંબર, મહાયોગી, અવધૂત, મહાજ્ઞાની, સત્યાનંદ, યોગી, સિદ્ધિયોગી એવા ભગવાન દત્તનો આજે જન્મ થયો હતો અને આ બધાના નામે તે સંબોધાય છે. ગુરુ દત્તાત્રેય એ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અવતાર મનાય છે. તંત્ર મંત્ર સાધનાના ગુરુ પણ દત્તાત્રેય છે. ગુરુ દત્તાત્રેયના 24 ગુરુ બતાવે છે. એ 24 ગુરુમાં પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, ચંદ્ર, સૂર્ય, કબૂતર, અજગર, સમુદ્ર, પતંગિયું, મધમાખી, હાથી, પારધી, હરણ, માછલી, પિંગલા નામની વેશ્યા, ટીટોળી, બાળક, કુંવારી કન્યા, બાણ બનાવનાર, સાપ, કરોળિયો અને ભમરી. આ 24 ગુરુ દ્વારા પ્રભુએ ઘણી શિક્ષા પ્રાપ્ત કરી છે. માતા અનસુયા અને અત્રિને ત્યાં ત્રિદેવ રૂપે ત્રણ સંતાનો ઉત્પન્ન થયા, જે બ્રહ્માના અંશથી ચંદ્રદેવનો જન્મ થયો, શિવના અંશથી દુર્વાસા ઋષિનો જન્મ થયો અને નારાયણ શ્રી હરિ વિષ્ણુના અવતાર દત્તાત્રેય ભગવાન. માતા અનસુયાની ભક્તિની શક્તિ અને સતીત્વને વશ થઈને ત્રણેય દેવોનો જન્મ તેના ઘરે થયો હતો અને ભારતની સતીમાં સતી અનસુયાનું સ્થાન ઘણું ઊંચું છે. તેમની કુખે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અવતર્યા છે. આજે મા અનસુયાનું નામ સ્મરણ કરવું અને દરરોજ બની શકે તો 5 સતીના નામ લેવા. હવે આપણે દત્ત જન્મની કથા સાંભળીએ. પુરાણોમાં ઉલ્લેખ છે કે ત્રણેય લોકમાં જ્યારે માતા અનસુયાના સતીત્વનો પ્રકાશ ફેલાયો હતો, ત્યારે માતા અનસુયાના વખાણ કરતા કરતા નારદજી દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી અને દેવી પાર્વતી પાસે જાય છે અને કહે છે, હે દેવીઓ, તમારા ત્રણેય દેવીઓ કરતાં પણ વધુ પતિવ્રતા સ્ત્રી ધરતીલોક ઉપર રહે છે. ત્યારે ત્રણેય દેવીઓને થયું, અમારાથી પણ વધુ કોણ પતિવ્રત ધર્મ પાળી શકે અને કોણ છે એવી? ત્યારે નારદ મુનિ દેવી અનસુયાની વાત કરે છે. હવે સ્ત્રીઓનો સ્વભાવ ઈર્ષાળુ હોય છે, તો એને પણ સ્ત્રી સહજ મનમાં ઈર્ષા જાગી અને ત્રણેય દેવીઓએ પોતપોતાના પતિને એટલે કે બ્રહ્માજીને, વિષ્ણુજીને અને શંકરજીને માતા અનસુયાનું સતીત્વની પરીક્ષા લેવા મોકલ્યા છે. આ સાંભળી અને પત્નીઓની વાતો પાસે વિવશ થઈ ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ માતા અનસુયાના આશ્રમે આવે છે. ત્રણેય દેવતાએ સાધુનું રૂપ ધારણ કર્યું અને દેવી અનસુયા પાસે જઈને કહ્યું, માતા, અમને ભિક્ષા આપો, અમને ભોજન કરવાની ઈચ્છા છે. ત્યારે માતા અનસુયા આ દેવોને સાધુ રૂપે આવેલા જોઈ અને કંદ, મૂળ, ફળ, ફળાદી ધર્યા. ત્યારે ત્રણેય દેવતાઓએ શરત મૂકી, જે ઘણી આશ્ચર્યજનક હતી. દેવતાઓએ કહ્યું, માતા, અમને ભિક્ષા ગ્રહણ કરાવવા માટે તમારે અમને નિર્વસ્ત્ર થઈ ખોરામાં બેસાડી અને પછી ભોજન કરાવવું જોશે, તો જ અમે ભોજન કરશું, નહીંતર ભોજન કરશું નહીં. માતા અનસુયા આ શરત જાણી મૂંઝવણમાં મુકાઈ ગયા. અતિથિનો આદર સત્કાર એ આ ઋષિ પત્નીનો નિયમ હતો, પણ હવે શું કરવું? આવી વિકટ પરિસ્થિતિમાંથી કોણ એને બહાર કાઢે? પતિ પણ હાજર ન હતા. દેવીએ મનમાં ને મનમાં પોતાના પતિ અત્રિ ઋષિનું ધ્યાન ધર્યું અને યાદ કર્યું અને કહ્યું, પતિદેવ, મને માર્ગ બતાવો. જો આવેલા અતિથિ પાછા જાય તો મારો અતિથિ ધર્મ લજવાશે અને નિર્વસ્ત્ર ભોજન કરાવીશ તો મારું સતીત્વ ખંડિત થશે. ત્યારે માતાને સાધુના રૂપમાં સાક્ષાત ત્રિદેવો દેખાયા. તે સમજી ગયા, આ તો મારી પરીક્ષા કરે છે. માતા અનસુયાએ અત્રિ મુનિના કમંડળમાંથી જળ લઈ ત્રણેય દેવો પર છાંટ્યું અને ત્રણેય દેવતાઓ 6-6 માસના નાના બાળકો બની જાય છે અને અતિથિની શરતને લઈ અને ત્રણેયને દૂધપાન કરાવ્યું. નિર્વસ્ત્ર થઈ માતા બાળક બંને પ્રસન્ન થયા. આ બાજુ દેવતાઓ ઘણા દિવસ સુધી સ્વર્ગમાં ન પાછા ફર્યા. ત્યારે ત્રણેય દેવીઓ મૂંઝાવા લાગી, અકળાવા લાગી. નારદ મુનિને બોલાવ્યા અને દેવીઓએ પૂછ્યું, અમારા પતિ ક્યાં છે? ત્યારે નારદજી બધી ઘટનાની વાત કહે છે. આ જાણી ત્રણેય દેવીઓ પણ પૃથ્વીલોક પર આવે છે. ત્રણેય દેવીઓએ માતાની માફી માગી અને પગે પડી અને કહ્યું, અમારા પતિ અમને પાછા મૂળ સ્વરૂપમાં આપો. ત્યારે માતાએ હસતા હસતા કહ્યું, આ રહ્યા ત્રણેય બાળકો, તમે પોતપોતાના પતિને ઓળખી અને લઈ જાઓ. ત્યારે દેવીઓ પણ મૂંઝાણા કે આમાં ક્યાં આપણા પતિ હશે, અને માને કહ્યું, મા, અમને અભિમાન આવી ગયું હતું, અમને ક્ષમા કરો. ત્યારે માતાએ અત્રિ ઋષિના કમંડળનું જળ ત્રણેય દેવતાઓ પર છાંટતા તે મૂળ સ્વરૂપમાં આવી ગયા. ત્યારે દેવતાઓ માતા અનસુયાને વરદાન માગવા કહે છે. એવામાં અત્રિ ઋષિ પણ પધારે છે. માતા અનસુયા કહે છે, તમે ત્રણેય દેવો મારે ત્યાં પુત્ર બનીને આવો. ત્યારે ત્રણેય દેવતાઓના ત્રણ મુખવાળા, 6 હાથવાળા સંતાન રૂપે ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા. મિત્રો, આ ભગવાન દત્તનું વ્રત કરવાથી આધિ, વ્યાધિ, ઉપાધિ, રોગ, કલેશ ટળે છે, સુખ સમૃદ્ધિ મળે છે. આવો છે ભગવાન દત્તનો મહિમા. હે દત્ત ભગવાન, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.